સુરત શહેરમાં છેલ્લા થોડા દિવસોથી ગેસ રિફિલિંગ ગેરકાયદેસર થતા હોવાના કૌભાંડ પકડાઈ રહ્યા છે, ત્યારે લસકાણા વિસ્તારમાંથી ગેસ રિફિલિંગ કરવા માટે ઉપયોગમાં લેવાતી 50થી વધુ ગેસની બોટલ ઝડપી પાડવામાં આવી છે. બોટલ સાથે ગેસ રિફિલિંગના વેપાર સાથે સંકળાયેલા આરોપીને પણ ઝડપી લેવામાં આવ્યો છે. લસકાણા વિસ્તારમાં પારસ ગુર્જર નામનો વ્યક્તિ ગેસ રિફિલિંગ કામ ઘરે બેસીને કરતો હતો. ગેરકાયદેસર રીતે થતી આ કામગીરીની અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસને મળેલી બાતમીના આધારે રેડ કરી હતી, જેમાંથી અલગ અલગ ગેસની બોટલ ધરાવતી કંપનીની બોટલ કબજે કરવામાં આવી હતી. સાથે જ પારસ ગુજ્જરને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી. તો સૂત્રો પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર શહેરમાં મોટી સંખ્યામાં પરપ્રાંતીયો મજૂરી કરવા આવતા હોય છે. આ લોકો પાસે તેમના જરૂરી ડોક્યુમેન્ટ નથી હોતા, જેથી ગેસની બોટલ ન મળે તેવા સંજોગોમાં આવે છે. ત્યારે આ કૌભાંડીઓ મોટી ગેસની બોટલમાંથી નાની ગેસની બોટલમાં રિફિલિંગ કરતા હોય છે. તો ગેરકાયદેસર થતી આ પ્રવૃત્તિઓમાં બ્લાસ્ટ પણ અગાઉ થયા હોવાનું સામે આવ્યું છે. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.